મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ જયંતીભાઈ રાજકોટિયાના ઘરે મહિલાઓએ ધામા નાખતા પોલીસની મદદ લેવાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ જયંતીભાઈ રાજકોટિયા લાંબા સમયથી વિવાદોમાં ઘેરાયેલા હોય, જેમાં એક અઠવાડિયાથી ભાજપ પ્રમુખ પાસે રૂપિયા લેવા માટે મહિલાઓ ધક્કા ખાઈ રહી હોય ત્યારે મહિલાઓએ પૈસાની માંગણી સાથે તેમના ઘરે ધામા નાખી દેતા આ મામલે પોલીસની મદદ લેવામાં આવી હોય, જેમાં મહિલાઓ દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખની કારને ઘેરી અને પૈસાની માંગણી કરવામાં આવતી હતી, જે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં પોલીસ દ્વારા મહિલાઓને શાંત પાડવામાં આવતું હોય અને જિલ્લા ભાજપ પ્રમુખથી દૂર રાખવા પ્રયાસ કરવામાં આવતો હોવાનું સ્પષ્ટ કેમેરામાં કેદ થયું છે.
હા, અમે પેલા વાત કરીને પછી જ બેસું, એમને ગાડીમાં બેહવાના નથી.
હા હા આ બેની બેની
અમે અધિકાર માગી છીએ, અમે અમારો અધિકાર માગી છીએ, હક માગી છીએ, સમજી ગયા?
અમે અમારો ખાલી હક જ માગી
અમે અમારો હક માગી છીએ.
એમ નહીં, ખાલી અમને પૂછવા તો દ્યો મહિલા, અમને પૂછવા તો દ્યો.
અમે તમારા ફ્લોરા ગેટમાં બેઠા છીએ.
એમ નહીં, આ જન રક્ષા છે, અમારે રક્ષા કરવાની હોય એમ.
શું રક્ષણ શું અમારી?
દ્યો. એ ભાઈ, દિયો દિયો, આમ નો હોય, આમ નો હોય કાંઈ.
શું શું અમે મળવું જ છે, અમારે કાંઈ કરવું નથી.
એ કોકના પૈસા આમ નો લેવાના હોય.
સાંભળો, અમારે
દિયો તો ખરા, પગે લાગી તમને. બે બે ભાઈ વયા ગયા હે મારા, વિચાર કરો.
બદનામ નહીં, અમારે ખાલી.